કેન્દ્ર અને ગુજરાત સરકાર છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતોની આવક બમણી કરવાનું અને સમૃદ્ધ ખેડૂત સમૃદ્ધ તાલુકા કોંગ્રેસ સમિતિએ રાસાયણિક ખાતર ઉત્પાદક સંઘ વિતરક અને કૃષિ સંકલન વિભાગોને તાકીદે આ બાબતે અંકુશ લાવવા વિનંતી કરી છે આ સાથે સાથે રાસાયણિક ખાતરની કૃત્રિમ અછત દૂર કરી પૂરતો જથ્થો ખેડૂતોને ઉપલબ્ધ કરાવવાની માંગણી પણ કરવામાં આવી છે

ખાલી ડાંગર જ પાક પાકશે એવી પરિસ્થિતિ છે તો તેની અંદર ખાતર પૂરતું મળતું નથી અત્યારે જથ્થો પણ ઓછો આપવામાં આવે છે ને સાથે સાથે ભાવ વધારો કરવામાં આવ્યો છે એટલે તેના માટે અમે આવેદનપત્ર મામલતદારશ્રીને આપીને અમારી જે માંગણી છે કે ભાવ જે વધારો કરવામાં આવ્યો છે એ એને ઓછો કરવામાં આવે પાછો ખેંચવામાં આવે એ એવી અમારી માંગણી છે

મે આજે અમારા કોંગ્રેસ સમિતિ દ્વારા જે ખેડૂતોની ઉપર ભાવ વધારા ખાતરનો કરવામાં આવ્યો છે એના વિરોધમાં અમે આખા રાજ્યવાપી વ્યાપી તાલુકા તાલુકામાં અમે આવેદનપત્ર આપીએ છીએ કે આ ભાવ વધારે તાત્કાલિક પાછો ખેંચવામાં આંદોલન કરવામાં આવશે કારણ કે ખેડૂત હું જાતે પણ ખેડૂત છું બે હાજર ચૌદ પેલા જે આજે અમારા તુલના ભાવ હતા એ જ ભાવ આજે છે એટલે ડાઉન છે અમુક અમુક તેમાં ખર્ચામાં દવા ખાતર ખતરના ત્રણ ને ચાર ગણા ભાવ વધી ગયા છે ખેડૂતો પાયમાલ થઈ ગયો છે ખેડૂતો જમીન વેચીને વેચી પડે એ પરિસ્થિતિ સરકાર એવું માને છે કદાચ જમીને વેચીને થઈ જાય મને એવું લાગે છે એના જ શોષણ રૂપે આ બધા ભાવ વધારે જીતે છે ને નફત જેવી સરકારને હજુ કઈ પડેલી નથી ખેડૂતો જાગૃત બને મારી તો ઈચ્છા છે ખેડૂતો જાગૃત બને રોડ પર આવવું પડશે નહીં તો તમારી જમીન છીનવાઈ જશે એટલે અમે આંદોલન આજે આવેદનપત્ર આપીને અમને જણાવ્યું છે એમની કઈ જાણકારી તાત્કાલિકનો નિકાલ કરવામાં નહીં આવશે ઉગ્ર આંદોલન કરીશું રોડ લોકો આંદોલન કરીશું

જંતુનાશક દવા હોય હોય કે બીજ એના પર વધારો કરીને ખેડૂતોની કમર તોડી નાખે છે અને રાસાયણિક ખાતરની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે છે આ કૃત્રિમ અછત એટલા માટે છે કે સરકારના માનીતા જે ઉદ્યોગપતિઓ છે એમને કારખાના ચલાવવા માટે આ રાસાયણિક ખાતર આપવા માટે આ બધો કારસો રચાય છે એક બાજુ ખેડૂતને એટલો પાયમાલ કરવામાં આવે કે ખેડૂત જમીન વેચી દે